નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકામાં શનિવારના રજાના દિવસે પણ પાલિકા કાર્યરત છે. આઈઆઈટી રૂથની ટીમ સાથે પાણી પુરવઠા વિભાગમાં બેઠક કરવામાં આવી. નગરપાલિકાની વડી કચેરી ખાતે આઈઆઈટી રૂટના સિનિયર પ્રોફેસરો સાથે બેઠક કરવામાં આવી. શહેરમાં ડ્રેનેજ પાણી પૂરની સમસ્યાને લઈને બેઠક કરાઈ છે. ડ્રેનેજ પાણી સમસ્યાને લઈને સિનિયર પ્રોફેસરની સલાહ લેવામાં આવી. આઈઆઈટી રૂટના સિનિયર પ્રોફેસર સાથે મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગની બેઠક થઈ. Vadodara માં વિઝિટ કરશે આઈઆઈટી રૂટના અધિકારીઓ, પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ. આજવા સરોવર ડેમ, ડબલ્યુટીપી નિમેટા, સૂર્યા નદી એસટીપી અને વિશ્વામિત્રીની મુલાકાત કરવામાં આવશે. આઈઆઈટી રૂટના પ્રોફેસરની મદદ લઈ Vadodara ના ગટરની સમસ્યા, પાણીની સમસ્યા અને પૂરની સમસ્યામાં આ તમામ જે સિનિયરો છે તેમની સલાહ મદદરૂપ સાબિત થશે.
અ, આજે આઈઆઈટી રૂડકીમાંથી પ્રોફેસર અનુકુમાર, સિનિયર પ્રોફેસર સાહેબ અને એમની ટીમ આવેલી છે Vadodara ખાતે અને એમની સાથે આજે એક ઓવરલુક બેઠક હમણાં કોન્ફરન્સ રૂમમાં કરવામાં આવી છે, જેમાં water supply system, drainage system અને વિશ્વામિત્રી ફ્લડ પ્લેન, ફ્લડ મિટિગેશન અને એ બધી બાબતો ઉપર એમને હાલમાં એક ઓવરલુક માહિતી આપવામાં આવી છે. આના પછી અમે એમને અ, જુદી જુદી સાઇટો ઉપર વિઝિટ માટે લઈ જવાના છે અને આનો મુખ્ય આશય છે કે એમને ડેટા આપ્યા પછી એમના તરફથી બી Vadodara શહેર માટે એક વોટર સપ્લાય સિસ્ટમ છે, સીવેજ સિસ્ટમ છે અને જે ફ્લડ મેનેજમેન્ટ સિસ્ટમ છે, એમાં એમના ઓપિનિયન થોડા લેવામાં આવે અને અ, એક અ, શહેર માટે અ, સારું કામ કરી શકીએ આ માટે એમને આજે જોડવામાં આવે છે. માનનીય કમિશનર સાહેબની અ, સૂચનાથી અને અ, સાહેબની અ, અપીલથી આઈઆઈટી રૂડકીના આજે મુખ્ય પ્રોફેસરો Vadodara ખાતે આવેલા છે અને હવે એમને અમે સાઇટ વિઝિટ કરાવવાના છે.
કઈ કઈ જગ્યાએ સાઇટ વિઝિટ કરવામાં આવી?
અ, અમે અમને હાલમાં લંચ પછી આજવા સરોવર, પછી ડબલ્યુટીપી નિમેટા, એસટીપી અને અ, સૂર્યા રિવર, વિશ્વામિત્રી રિવર અને એના જુદા જુદા પોઈન્ટો ઉપર એમને વિઝિટ કરાવવાના છે.
મુખ્યત્વે વાત કરીએ તો જ્યારે ટીમ આવી છે, ખાસ કરીને ચેતવણી અને તપાસ કરવામાં આવશે, કઈ રીતે Vadodara ને ફાયદાકારક બનશે?
અ, ચોક્કસથી આઈઆઈટી રૂડકીની ટીમ છે, સિનિયર પ્રોફેસર્સ છે, અ, સરકારમાં વિવિધ જગ્યાએ એમને કામ કરેલા છે. એમના અનુભવ Vadodara માટે ખૂબ જ જરૂરી છે, એટલે એ દિશામાં Vadodara શહેરને સો ટકા મદદરૂપ થાય આપણે ત્રણેય અ, અ, વ્યવસ્થામાં, પાણીની વ્યવસ્થામાં, ગટર વ્યવસ્થામાં અને ફ્લડની વ્યવસ્થામાં. આપણે Vadodara માં ઘણા બધા કામો આપણે આ બાબતો ઉપર કરીએ જ છે, પણ એક સિનિયરોનો આપણને ઓપિનિયન મળે અને આવનારા શહેરમાં Vadodara શહેર માટે સારામાં સારી સિસ્ટમ કાર્યરત કરી શકીએ અને એમાં મોડિફિકેશન અને સુધારા કરવાની જો જરૂર હોય તો એ પણ આપણે એડોપ્ટ કરીએ, તાકી સારામાં સારી લોકોને સુખાકારી આપી શકીએ. એ દિશામાં એક કામગીરી કરી રહ્યા છે.
म्यूनसिपल कॉरपोरेशन की जो ये ड्रेनेज का और वाटर सप्लाई का और फ्यूचर वाटर सप्लाई का जो आ, का जो प्रपोजल है, तो आज हम लोगों की जो चर्चा हुई कि ये देखने के लिए कि क्या क्या काम हो रहे हैं, क्या समस्या है, तो उससे रिलेटेड आज बैठक हुई है और अभी विजिट्स भी होंगी वहाँ पे जहाँ जहाँ ये हो रहा है। तो उसके बाद में जब समझने के बाद में कि क्या प्रयत्न चल रहे हैं, तो काफ़ी प्रयत्न किए जा रहे हैं, तरह तरह के प्रपोजल्स बनाए हुए हैं और एक्शन चल रहा है और उन सब की एक इंटीग्रेशन करना, कोऑर्डिनेशन करना तो खैर काम है, बट इनको एक टोटल मॉडर्न रूप से क्लाइमेट चेंज खास से जिसके तहत ये पानी का ज़्यादा आना, ड्रॉट होना, कम होना, उसको ध्यान में रखते हुए आ, एक फिर एक प्रपोजल बनाया जाएगा जिससे कि ये सारे जो काम है भली भांति हो सके और आगे से इनका एफिशिएंटली ये काम करें।
क्या નામ આપનું?
मेरा नाम है अरुण कुमार है, मैं वहाँ एमिनेंट एमिरेट फेलो हूँ आई I T Roorkee में।